કર ચાલુ.
હે એવી પ્રેમી પંખીડાની જોડલી રે, અધવચ્ચે તૂટી ગઈ રે. એવા સપના જોયા હારે જીવવાના, સપના મારા રાખ મારોળાના. આવા પ્રેમના હજારો હે વેરી રે, કેમ કરી ભેળા થવા, કેમ કરી ભેળા થવા. મારા વિરલભાઈની આ એક મિત્રો એક ખ્યાલ એની ફેમસ હતી અને ગીત એકદમ લોકગીત નથી પણ એક બેવફાનું મિત્રો હતું, એટલે એમની કૃપાથી બહુ આગળ થોડીક અમે લાઈક બનાવવા કોશિશ કરીએ છીએ મિત્રો. વિડીયોને કંઈક લાઈક કરજો.